वठी वञी खा। माउ चवे थी पुट खे बचा मखण वठी वञी खा।
ભરૂચના ઐતિહાસિક ભાગાકોટમાં ઓવારે આવેલા ઝૂલેલાલ ભગવાનનું મંદિર અને વરુણદેવના મંદિરે જિલ્લા અને રાજ્યભરમાં વસતા સિંધી સમાજ માટે તીર્થસ્થાન ગણાય છે. હિન્દુસ્તાનના ભાગલા વખતે સિંધ એટલે કે પાકિસ્તાનથી લવાયેલી અખંડ જ્યોત આજે ઇઠ્યોતેર વર્ષથી અહીં પ્રજ્વલિત છે. ચેટીચંદ નિમિત્તે દિવસભર ભજન કીર્તન અને શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝૂલેલાલ પંથના છવ્વીસમાં ગાદીપત ઠકુર સાઈ મનીષલાલ સાહેબ દ્વારા જળ અને જ્યોતિની પૂજા, મેળો, ભંડારો યોજાયો હતો. ભારતના ભાગલા વખતે હાલમાં પાકિસ્તાનમાં રહેલા સિંધથી ચોવીસમાં વંશજ પૂજ્ય ઠકુર આસનલાલ સાહેબ વર્ષ ઓગણીસો સુડતાલીસમાં અખંડ જ્યોત લઈ ભરૂચના ભાગકોટ ખાતે આવ્યા હતા, જ્યાં તેમણે જ્યોત સ્વરૂપની સ્થાપના કરી હતી.
શ્રી વરુણદેવ અવતાર ભગવાન ઝૂલેલાલજીનું જન્મદિવસ છે, જે આપણે સનાતન હિન્દુ ધર્મનું આજથી વિક્રમ સંવતનું બી શરૂઆત થાય છે, તો આપણા સનાતન હિન્દુ ધર્મનું બી આજે નવું વર્ષ કહેવાય છે. અમે ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ એટલે ચેટીચંદ તરીકે સિંધી સમાજ ઉજવે છે. જે લોકો મહાકુંભમાં નહોતા ગયા, વરુણદેવનું જે મહાકુંભ હતું એમાં નહોતા ગયા, તો આજે શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર ભરૂચથી બધાને સંદેશ મોકલવામાં આવ્યો હતું કે જે વરુણદેવનો આજનો દિવસ છે, આજે એમની દસ વાગે આખા વિશ્વમાં ભારતના સમયે દસ વાગે એમની જ્યોત પ્રગટાઈ હતી અને જલની લોટી રાખીને જે જલનો છંડો એ પોતે લગાડ્યું હતું, તો વરુણદેવે સાક્ષાત એ લોકોને આજે આશીર્વાદ પ્રદાન કર્યું હતું કે એક સાથે મહાઆરતી થાય એટલે પ્રભુ બહુ ખુશ થાય. તો એ પ્રભુના આશીર્વાદ આજે દરેક સમાજના લોકોને મળ્યું છે. સનાતન હિન્દુ ધર્મે આજે આ યજ્ઞમાં સામેલ થયા છે, એના માટે હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ચેટીચંદ એ અમારું ઝૂલેલાલ ભગવાનનું જે હવન કહેવાય છે, પૂજ્ય બહેરાણો સાહેબ, એ આજે અમે સવારે અહીંયા કરે છે ઝૂલેલાલ વરુણદેવ મંદિરમાં, અને દરેક શહેરના વિશ્વમાં બધી જગ્યાએ આજે એમનું આ પૂજ્ય બહેરાણા સાહેબ રૂપમાં હવન રૂપી પૂજા અર્ચના થતી હોય છે.